આપણા મુખ્યમંત્રી ગુજરાતના માન્ય શ્રીની સૂચનાથી, અર્જુનભાઈ મોઢવાડિયાના પ્રયત્નથી, બાબુભાઈ બોખીરિયા, સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જે આ પ્રયત્ન કર્યા, એને અનુસંધાને મુખ્યમંત્રીશ્રીએ જેને હિસાબે અર્જુનભાઈ જે રજૂઆત કરી એને હિસાબે સ્થાનિક લેવલથી જે ટીમ રચવા, જે સર્વે કરવાની ટીમ રચવાની હતી એની જાહેરાત કરી છે. ડીડીઓશ્રીએ પોરબંદરની અંદર 20 ટીમ બનાવી છે. આની અંદર 10 ટીમ પોરબંદર તાલુકાની અંદર સર્વે કરવામાં આવશે, 6 ટીમ કુતિયાણા વિસ્તારમાં છે અને 4 ટીમ રાણાવાવ વિસ્તારની અંદર. આ ટીમ 7 દિવસની અંદર સર્વે કરી અને નુકસાનીનો રિપોર્ટ મુખ્યમંત્રી શ્રી કલેક્ટરને રજૂ કરી છે. કલેક્ટર મુખ્યમંત્રીને અને અર્જુનભાઈને ધ્યાન ઉપર મૂકશે. રાજ્ય સરકારની નુકસાનીની જે સર્વે છે એ રાજ્ય સરકાર આને જે નુકસાન છે એનું સર્વે થયા પછી જે વળતર શું આપવી રાજ્ય સરકાર નક્કી કરવામાં આવશે, કરશે. જે બાદથી જે આ તમામે તમામ ગુજરાતની અંદર સર્વેની કામગીરી પૂર્ણ થયા પછી આ જે ખેડૂતોને શું સહાય આપવી એ સહાયની ધ્યાન ઉપર ખેડૂતોને ધ્યાન ઉપર મૂકશે.
વરસાદ પડવાના કારણે પોરબંદર જિલ્લામાં ખેડૂતોને માંડવીના પાક તથા અન્ય પાકમાં લગભગ તો 100% નુકસાની થઈ છે. આવતા દિવસોમાં, એટલે કે હમણાં જ અમે જિલ્લા પંચાયતના તમામ અધિકારીઓ સાથે પરામર્શ કરી, અર્જુનભાઈના માર્ગદર્શનમાં અમે એક કમિટી બનાવી અને 10 કમિટી, 20 કમિટી કુલ બનાવી, તેમાં ત્રણેય તાલુકાનો સમાવેશ કરેલ છે અને તાત્કાલિક અસરથી એનું સર્વે થાય. ખાસ કરીને તો માંડવીનો પાક જે હાલ ઉપાડી લીધેલ હતો તે સંપૂર્ણ નાશ પામ્યો છે અને ઊભો પાક જે ક્યાંક ક્યાંક રહી ગયો છે તે માંડવી પણ જમીનમાં હોવાને કારણે ઉગી જાહે, એટલે માંડવીના પાકને તો સંપૂર્ણ 100% નુકસાની થઈ છે. વાત આવે ઘેડની, તો ઘેડ વિસ્તારમાં ઘણા પ્રકારે માંડવીનું ઉત્પાદન છે અને માંડવીનું વાવેતર છે, તો ત્યાં સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે અને ઉપરવાસના પાણી આવવાના કારણે થઈ ગયેલા વાવેતર, રવિ સિઝનના જે વાવેતર હતા ચણા, મગ, એ પણ પાણી ફરી વળતા સંપૂર્ણ નાશ પામેલ છે. એટલે પોરબંદર જિલ્લાની અંદર માંડવી અને અન્ય પાકો સંપૂર્ણપણે નાશ પામ્યા છે.